અમારી ટેણીયા ગેંગ નવી રમત લાવી રહ્યા છે. જે જીતશે એને હજાર રૂપિયા દેવામાં આવશે. તો આપણે જોઈ જઈએ, હાલો, કેવી ગેમ છે. આ ભાઈબંધ ના કડે એક આપણે આ દોરી બાંધેલી છે અને દોરીમાં એક બોલપેન બાંધેલી છે. ને જે બોલપેન આ પેલા સૌથી પહેલા બોટલમાં નાખી દેશે એને છે ને આમ લઈને જવાની છે અને જે જીતશે એને હજાર રૂપિયા દેવામાં આવશે. આ રમતની ખબર પડી ગઈ ને બધાને? હા. One two three game start. એટલે તો હું જીતી જાઉં.
હા, હું જીતવાનો.
તમે બધા મારી જીતવાનું છે.
મારી જાય એટલી જ વાર છે.
બેટા ભાઈ ગયા.
ચલો. વાત નથી ભાઈ.
આજના વિનર છે અમારા વિક્રમભાઈ. ને જીતી જશે અને હું તમને હજાર રૂપિયા આપી રહ્યો. જેને આ ગેમનું નામ ખબર હોય અમારા કોમેન્ટમાં લખીને કહેજો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.